હેલો મિત્રો, જય શ્રી કૃષ્ણ. સ્વાગત છે તમારું Bansi's voice storyમાં. તો મિત્રો, આજે આપણે જાણીશું ભગવાન શ્રી કૃષ્ણની 108 નામાવલી તેમજ તેમના 108 મંત્રો વિશે. ભગવાન શ્રી કૃષ્ણના 108 નામ. અહીં ગુજરાતીમાં શ્રી કૃષ્ણ ભગવાનના 108 નામનું લિસ્ટ રજૂ કરેલ છે, જે સરળ ભાષામાં છે. ભગવાન શ્રી કૃષ્ણના 108 નામ. કૃષ્ણ, જેનો રંગ શ્યામ છે. દેવકીનંદન, જે દેવકીના પુત્ર છે. ગોવિંદા, ગાય, પ્રકૃતિ અને જમીનના પ્રેમી. અનાદિ, સૌથી પ્રથમ દેવ. શ્રેષ્ઠ, સૌથી મહાન. સાક્ષી, બધા દેવતાઓના સાક્ષી. વિશ્વમૂર્તિ, સંપૂર્ણ બ્રહ્માંડનું મૂર્તિ અથવા સ્વરૂપ. અનંતજીત, હંમેશા વિજયી દેવ, જે દેવને કોઈ જીતી શકતું નથી. અપરાજિત, જે દેવને પરાજિત કરી શકાતા નથી. શાંતા, શાંત સ્વભાવના દેવ. મહેન્દ્ર, ઇન્દ્રના પણ દેવ. યાદવેન્દ્ર, યાદવ વંશના વડા. મનમોહન, જે દેવ બધાને મોહિત કરે છે. આનંદ સાગર, જે મન ખૂબ દયાળુ છે તેવા દેવ. અનંતા, અનંત દેવ. વિશ્વાત્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો આત્મા. ત્રિવિક્રમા, ત્રણેય વિશ્વનો વિજેતા. વિશ્વકર્મા, સંપૂર્ણ બ્રહ્માંડનો સર્જક. પ્રજાપતિ, સર્વજીવોના ભગવાન. દ્વારકાધીશ, દ્વારકાના શાસક. હરિ, પ્રકૃતિના ભગવાન. પરબ્રહ્મા, સર્વોચ્ચ અસ્તિત્વ અથવા આત્મા. નંદગોપાલ, નંદના પુત્ર. સહસ્ત્રજીત, હજારો પર વિજય મેળવનાર. વૈકુંઠનાથ, સ્વર્ગના રહેવાસી. સનાતન, જેઓ ક્યારેય સમાપ્ત નથી થતા. મુરલીધર, જે મુરલી વગાડે છે અથવા ધારણ કરે છે. કેશવ, જેની પાસે લાંબા અને કાળા વાળ છે. સત્યવચન, જે હંમેશા સત્ય જ કહે છે. નારાયણ, કોઈ પણ અને શરણ આપનાર. મુરલી, વાંસળી વગાડનાર. આદિત્ય, અદિતિ દેવીના પુત્ર. યોગી, બધાના મુખ્ય ગુરુ. દેવેશ, દેવોના પણ ભગવાન. સુદર્શન, રૂપવાન સુદર્શન ચક્ર ધારણ કરનાર. યોગીનપતિ, યોગીઓના ભગવાન. કમલનાયન, જેમની આંખો કમળ જેવી છે. અચલા એટલે કે પૃથ્વી. અદ્ભુત, અદ્ભુત અને અનોખા ભગવાન કૃષ્ણ. મધુસૂદન, જેણે મધ રાક્ષસોનો વધ કર્યો છે તે. બિશપ, સર્વધર્મના દેવ.
વૃષપર્વ, સર્વધર્મના ભગવાન. સર્વપાલક, જે બધાને પાળે છે. નિર્ગુણ, જેમાં કોઈ ગુણ નથી. પાર્થસારથી, મહાભારતમાં અર્જુનનો સારથી. દાનવેન્દ્રો, વરદાન આપનાર દેવ. સર્વજન, બધું જાણનાર. મનોહર, ખૂબ જ સુંદર દેખાતા દેવ. પરમપુરુષ, શ્રેષ્ઠ વ્યક્તિત્વ સાથેના દેવ. અનાયા, જેનો કોઈ માલિક નથી. અનિરુદ્ધ, જેને રોકી શકાતા નથી. અમૃત, જેનું સ્વરૂપ અમૃત જેવું અથવા તો અનન્ય છે. વિશ્વરૂપ, બ્રહ્માંડના લાભ માટે ઉત્કૃષ્ટ સ્વરૂપ ધારણ કરનાર દેવ. મોહન, તે જે બધાને મોહી લે છે અથવા તો આકર્ષિત કરે છે. મુરલીમોહન, એક દેવ જે મુરલી વગાડી સૌને મોહિત કરે છે. નિરંજન, બ્રહ્માંડમાં સૌથી શ્રેષ્ઠ. સહસ્ત્ર પ્રકાશ, હજારો આંખોવાળા દેવ. અવ્યુક્ત, હીરા જેવા સાફ વર્ણવાળા દેવ. સુરેશમ, બધા જીવોના ભગવાન. સદ્ગુણ, શુદ્ધ વ્યક્તિત્વ ધરાવતા દેવ. મદન, પ્રેમનું એક ઉત્કૃષ્ટ પ્રતીક. શ્યામ, જેઓ શ્યામ અથવા કાળો રંગ ધરાવે છે. પરમાત્મા, બ્રહ્માંડ સર્વ જીવોનો દેવ. જયંતા, બધા દુશ્મનોને પરાજિત કરનાર. જનાર્દન, એક એવા દેવ જે બધાને વરદાન આપે. આદેવ, દેવતાઓના પણ દેવ. ગોપાલપ્રિયા, ગૌરક્ષકોના પ્રિય દેવ. પુરુષોત્તમ, સૌથી શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવતા માણસ. જગદીશા, સમગ્ર જગતને દિશા દેખાડનાર. સ્વર્ગપતિ, સ્વર્ગના રાજા. મોર, દેવ જે મુકુટ પર મોરના પીછા ધારણ કરે છે. ઋષિકેશ, બધી ઇન્દ્રિય પર કાબુ મેળવનાર. રવિલોચન, જેની આંખો સૂર્ય જેવું તેજ ધરાવે છે. દેવાધિદેવ, દેવતાઓના દેવ. લક્ષ્મીકાંત, દેવી લક્ષ્મીના પતિ. વાસુદેવ, જે વિશ્વમાં બધી જ જગ્યાએ હયાત છે. દયાનિધિ, એવા દેવ જે સર્વ પર દયાળુ છે. પહ્રનાભ, જેની પાસે કમળ આકારની નાભી છે. ઉપેન્દ્ર, ભગવાન ઇન્દ્રના ભાઈ. સહસ્ત્રપદ, જે દેવની પાસે હજારો પગ છે. સુમેઘ, સર્વે સર્વા. જ્યોતિરાદિત્ય, જેની પાસે સૂર્ય જેવું તેજ છે. અચ્યુત, અચૂક ભગવાન કે જેણે ક્યારેય ભૂલ નથી કરતા. પહ્રહસ્તા, જેની પાસે કમળ જેવા બે હાથ છે. બાલી, બ્રહ્માંડના સર્વશક્તિમાન. ચતુર્ભુજ, ચાર ભુજાવાળા દેવ. જ્ઞાનેશ્વર, સર્વજ્ઞાન ધરાવતા દેવ. શ્યામસુંદર, શ્યામ રંગમાં પણ સુંદર દેખાતા દેવ. કમલનાથ, દેવી લક્ષ્મીના દેવ.
લોકધ્યક્ષ, ત્રણેય જગતના સ્વામી. કામસંતાક, જેણે કંસ રાજાનો વધ કર્યો. હિરણ્યગર્ભ, બ્રહ્માંડના સૌથી શક્તિશાળી સર્જક. કરુણાત્મક, કરુણાનો ભંડાર. અક્ષરા, અવિનાશી દેવ. જગન્નાથ, સંપૂર્ણ બ્રહ્માંડના દેવ. વિશ્વદક્ષિણા, કુશળ અને કાર્યક્ષમ દેવ. ગોપાલ, ગાયો ચારતા ગોવાળ. શ્રીકાંત, અદ્ભુત સૌંદર્યના સ્વામી. કંજલોચન, જે દેવની આંખો કમળ જેવી હોય છે. અજન્મ, જેની શક્તિ અમર્યાદિત છે. જગતગુરુ, બ્રહ્માંડના ગુરુ. બાલગોપાલ, ભગવાન શ્રી કૃષ્ણનું બાળ સ્વરૂપ. માધવ, જ્ઞાનનો ભંડાર. સર્વેશ્વર, બધા દેવતાઓથી ચડિયાતા દેવ. અજય, જીવન અને મૃત્યુના અંતર પર જેને વિજય મળ્યો છે તે. અર્ધચંદ્રાકાર, જેનો આકાર નથી અથવા અડધા ચંદ્ર જેવો છે તે. વિષ્ણુ, ભગવાન વિષ્ણુનું એક સ્વરૂપ. સત્યવત, શ્રેષ્ઠ વ્યક્તિત્વ ધરાવનાર. હવે આપણે ભગવાન શ્રી કૃષ્ણના 108 નામ મંત્ર વિશે જાણીશું. ગીતાજીમાં કહેલા શ્રી કૃષ્ણ ભગવાનના 108 નામ, જે આ ગુજરાતી લખાણ સાથે અહીં આપેલા છે. ઓમ કૃષ્ણાય નમઃ, ઓમ કમલાનાથાય નમઃ, ઓમ વાસુદેવાય નમઃ, ઓમ સનાતનાય નમઃ, ઓમ વસુદેવાત્મજાય નમઃ, ઓમ પુણ્યાય નમઃ, ઓમ લીલામાનુષ વિગ્રહાય નમઃ, ઓમ શ્રી વત્સકૌસ્તુભધારાય નમઃ, ઓમ યશોદાવત્સલાય નમઃ, ઓમ હરયે નમઃ, ઓમ ચતુર્ભુજાચક્રાસિક્ત શંખાદુદાયુધાય નમઃ, ઓમ દેવકીનંદનાય નમઃ, ઓમ શ્રીશાય નમઃ, ઓમ નંદગોપ પ્રિયાત્મજાય નમઃ, ઓમ યમુના વેગસંહરિણે નમઃ, ઓમ બલભદ્ર પ્રિયાનુજાય નમઃ, ઓમ પૂતના જીવિતહરાય નમઃ, ઓમ શકટાસુરભંજનાય નમઃ, ઓમ નંદવ્રજ જનાનંદને નમઃ, ઓમ સચ્ચિદાનંદ વિગ્રહાય નમઃ, ઓમ નવનીત વિલિપ્તાંગાય નમઃ, ઓમ નવનીત નટાય નમઃ, ઓમ અનધાય નમઃ, ઓમ નવનીત નવાહારાય નમઃ, ઓમ મુચુકુંદ પ્રસાદકાય નમઃ, ઓમ ષોડશસ્ત્રી સહસ્રેશાય નમઃ, ઓમ ત્રિભંગી મધુરાકૃતયે નમઃ, ઓમ શુકવાગ મૃતાબ્ધિદવે નમઃ. ઓમ ગોવિંદાય નમઃ. ઓમ યોગિનાપતયે નમઃ. ઓમ વત્સવાટચરાય નમઃ. ઓમ અનંતાય નમઃ. ઓમ ધેનુકાસુરભંજનાય નમઃ. ઓમ તૃણીકૃત તૃણાવર્તાય નમઃ. ઓમ યમળાર્જુનભંજનાય નમઃ. ઓમ ઉતાલતાલભેત્રે નમઃ. ઓમ તમાલશ્યામલાકૃતયે નમઃ. ઓમ ગોપગોપીશ્વરાય નમઃ. ઓમ યોગિને નમઃ. ઓમ કોટિસૂર્યસમપ્રભાય નમઃ. ઓમ ઇલાપતયે નમઃ. ઓમ પરસ્મૈ જ્યોતિષે નમઃ. ઓમ યાદવેન્દ્રાય નમઃ. ઓમ યદુદ્રહાય નમઃ. ઓમ વનમાલિને નમઃ. ઓમ પીતવાસસે નમઃ. ઓમ પારિજાતાપહારકાય નમઃ. ઓમ ગોવર્ધનાચલોદ્ધેત્રે નમઃ. ઓમ ગોપાલાય નમઃ. ઓમ સર્વપાલકાય નમઃ. ઓમ અજાય નમઃ. ઓમ નિરંજનાય નમઃ. ઓમ કામજનકાય નમઃ. ઓમ કંજલોચનાય નમઃ. ઓમ મધુસૂદને નમઃ. ઓમ મધુરાનાથાય નમઃ. ઓમ દ્વારકાનાથાય નમઃ. ઓમ બલિને નમઃ. ઓમ વૃંદાવનાંત સંચારિણે નમઃ. ઓમ તુલસીદામ ભૂષણાય નમઃ. ઓમ સ્યમંતકમણિહર્ત્રે નમઃ. ઓમ નરનારાયણાત્મકાય નમઃ. ઓમ કુબ્જાકૃષ્ણાંબરધરાય નમઃ. ઓમ માયિને નમઃ. ઓમ પરમપુરુષાય નમઃ. ઓમ મુષ્ટિકાસુરચાણૂર મલ્લયુદ્ધ વિશારદાય નમઃ. ઓમ સંસારવૈરિણે નમઃ. ઓમ કંસારये નમઃ. ઓમ મુરારये નમઃ. ઓમ નરકાંતકાય નમઃ. ઓમ અનાદિબ્રહ્મચારિણે નમઃ. ઓમ કૃષ્ણાવ્યસનકર્ષકાય નમઃ. ઓમ શિશુપાલશિરશ્છેત્રે નમઃ. ઓમ દુર્યોધન કુલાંતકાય નમઃ. ઓમ વિદુરાક્રૂરવરદાય નમઃ.
ઓમ વિશ્વરૂપ પ્રદર્શકાય નમઃ. ઓમ સત્યવાચે નમઃ. ઓમ સત્યસંકલ્પાય નમઃ. ઓમ સત્યભામાર્તાય નમઃ. ઓમ જૈને નમઃ. ઓમ સુભદ્રા પૂર્વજાય નમઃ. ઓમ જિષ્ણવે નમઃ. ઓમ ભીષ્મમુક્તિ પ્રદાયકાય નમઃ. ઓમ જગદ્ગુરુવે નમઃ. ઓમ જગન્નાથાય નમઃ. ઓમ વેણુનાદ વિશારદાય નમઃ. ઓમ વૃષભાસુર વિધ્વંસિને નમઃ. ઓમ બાણાસુરકરાંતકાય નમઃ. ઓમ યુધિષ્ઠિર પ્રતિષ્ઠાત્રે નમઃ. ઓમ બહિર્બહાવતંસકાય નમઃ. ઓમ પાર્થસારથયે નમઃ. ઓમ અવ્યક્તાય નમઃ. ઓમ ગીતામૃત મહોદયે નમઃ. ઓમ કાળીય ફણિમાણિક્ય રંજિત શ્રી પદાંબુજાય નમઃ. ઓમ દામોદરાય નમઃ. ઓમ યજ્ઞભક્તોય નમઃ. ઓમ દાનવેન્દ્ર વિનાશકાય નમઃ. ઓમ નારાયણાય નમઃ. ઓમ પરસ્મૈ બ્રહ્મણે નમઃ. ઓમ પન્નગાશન વાહનાય નમઃ. ઓમ જલક્રીડા સમાસક્ત ગોપીવસ્ત્રાપહારકાય નમઃ. ઓમ પુણ્યશ્લોકાય નમઃ. ઓમ તીર્થપાદાય નમઃ. ઓમ વેદવેદાય નમઃ. ઓમ દયાનિધયે નમઃ. ઓમ સર્વતીર્થાત્મકાય નમઃ. ઓમ સર્વગ્રહરૂપિણે નમઃ. ઓમ પરાત્પરાય નમઃ. તો મિત્રો, આ હતી ભગવાન શ્રી કૃષ્ણની 108 નામાવલી તેમજ તેમના 108 નામના મંત્રો. જો તમને મારા આવા વિડીયોઝ ગમતા હોય તો લાઈક અને શેર કરી દેજો અને જો આવા જ વિડીયોના નોટિફિકેશન મળી રહે એ માટે મારી ચેનલ પર તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. Thank you for watching.